દરજીડો છે, દરજીડો. દરજીડાનો માળો છે જો મિત્રો. પાંદડું સીવીને માળો કરે છે. આ પાંદડું સીવે એટલે દરજીડો કહેવાય આના. દરજીડો પક્ષી આવે નાનું એવું, પણ એ પોતાના પાંદડાને સીવીને માળો કરે છે. અમે વાડીએ કામે આવ્યા છે, ત્યાં માળો અમે ભાળી ગયા. આ કુંડ છે પાણીનો. અને અમારે કામ હાલે છે અહીંયા મકાનનું. આ છે વાડી અને આ મજૂર જો આળહુડો હૂતો છે. આ નળિયા આવી ગયા છે, ઉપર સ્લેબમાં લગાડવાના છે અને મારે કામ લગાડવાના છે ઉપર સ્લેબમાં. અને આ આંબા નીચે ઊભા છે બિચારા તડકાના. અને આ જો કપાસ, આ અમારે હિંડોળો છે. લાઇટ ન હોય એટલે આમાં હિસકવાનું, કેરી ટાણે કેરી ખાવાની.